ડભોઈ તાલુકાના પીપળીયા તેમજ નવા માંડવા ગામમાં ક્ષત્રિયો દ્વારા રૂપાલા વિરુદ્ધ દેખાવ પ્રદર્શન કરી પૂતળા દહન કરવામાં આવ્યું હતું અને બીજેપી માટે ગામમાં પ્રવેશબંધીના બેનરો લગાવવામાં આવ્યા હતા. ડભોઈ તાલુકાના પીપળિયા તેમજ નવા માંડવા ગામમાં ક્ષત્રિયોએ રૂપાલા વિરુદ્ધ કર્યો દેખાવ. ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદ પાસેના નવા માંડવા ગામે ગત રાત્રિના ક્ષત્રિય સમાજે પરસોત્તમ રૂપાલા સામે વિરોધ નોંધાવ્યો હતો. બેનર સાથે વિસ્તારમાં રેલી યોજવામાં આવી. પરસોત્તમ રૂપાલા હાય હાયના સૂત્રોચ્ચાર સાથે પૂતળાનું કરાયું દહન. માંડવાના રાજપૂત ફળિયા વિસ્તારમાં ભાજપના પ્રવેશબંધીના પણ બેનરો લગાવવામાં આવ્યા હતા.
રૂપાલાની ટિકિટ રદ થાય એવું ઈચ્છી રહ્યા છે રજપૂત સમાજ, અને રજપૂત સમાજ ઘણો જ રોષે ભરાયો છે. તમામ ગુજરાતના રજપૂતો રૂપાલાના વિરુદ્ધમાં ગયેલા છે અને રૂપાલાએ જે શબ્દો ઉચ્ચાર્યા છે અને માફી માગી છે, માફી કોઈ રજપૂત સમાજ એની માફીને ચાહતું નથી. રૂપાલાની ટિકિટ કાપી અન્યને કોઈને ટિકિટ આપવી જોઈએ એમ રજપૂત સમાજ ઈચ્છે છે. માંડવા સ્ટેટના રજપૂત સમાજના તમામ આગેવાનો આ બાબતે વિરોધમાં છે અને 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 ભાજપને પ્રવેશબંધી ગામમાં જાહેર કરી છે ભાજપના કોઈ બી ઉમેદવારની.